આરતી રે થાય હરસિદ્ધ માતની રે માં, ધમ ધમ નો બતવાગે રે, જણનણ ઝાલર ખનકે રે.
હા, મારા બેટા પેલા તો વાટ જોઈને બેસી રહ્યા અને ખરેખર ભાઈ બનો એવા મળ્યા છે, એવા મળ્યા છે, ખજગરી જાન ભાઈ બનો છે બોલો મારા. અને મારા બેટા કદી ગમે તે પૈસા માગો, ખાવાનું માગો, પીવાનું માગો, કદી ના નહીં પાડતા હો. પણ ગમે ત્યારે ફોન કરો, હેડ આવી જા તું કેટલા છે, અને લગીર પાછા મોડા પડે ને, એટલે હું કરીશ એક તો તું ઘેર તો હેડતો જ નહીં કે. અને પાછા મારા બેટા પાછા ઓસામપુરા તો દર વખતે એ ખર્ચો કરે છે, પાર્ટીઓનો, પીવાનો, ખાવાનો બધોય. પણ અલે ફક્ત મારો વારો આવ્યો છે ને આજ તો વાટ જોઈને બે કાં શાણા આવશે. આ ઓસામપુરા આજ તો મારા પાસે પૈસા નહીં. ઓય ઈવોને મન લાગે એવું કહેવું પડશે કે ભાઈ થોડા દાડા પછી રાખો ને, આજ તો નહીં પૈસા. તો મોનો તો સારી વાત છે, નકર મારો ઇજ્જતના કોકરા થઈ જાય આજ તો. જવા તો દે મન.
હાય, ના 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 જવરાણું ના જવરાણું, હાજાય થઈ ગયા ભાઈ. પણ આ કોમન કોમમાં શું કરો? ના ના, અત્યારે તો ટાઈમે મળતો નહીં. હા, ડોહો શિખર કેટલા રહ્યા. ના ના, જઈ આવીએ કહું, આજ તો ટાઈમ મળ્યો છે ને મળ્યો છે. આ હેતરનું કોમ હવે પતી ગયું છે અને હવે કહું જઈ આવીએ તે ખબર ખત ડોહા કેટલા રહ્યા. ના ના.
ડોશી હેડતો તો પણ પેલો ભેગો થઈ ગયો શું મો તે કે મેઠાભાઈ થોડી વાર બેહો ને.
હા
હું બોલ્યા મારે હારીમ જવું છે, તે શું બેહવાનો ટાઈમ છે, લેટ તું તૈયાર થઈ જાય.
હા હા છે તો હા, હું તૈયાર થઈ જઈ. હેડો, મોડું થશે પછી એસટી જતી રહ.
હા લે, હા ચો જઈ બહુ બેટા બોલાવજે.
લતાવ,
હા.
કહું અમે જઈએ છીએ ત્યાં સારબાર જે તાર કોમ હોય એ કરજે અને પેલા છો રખડવા ના મોકલતી.
એ હારું.
હન.
હો એને ધ્યાન રાખજે અને કહેજે હો કે આજનો દાડ આસમાં અમે પાછું તો ખબર લઈને આવીએ છીએ.
અને હું કહું પેલી મોટી ભેંસ ના ના સાર ઓછી નાખજે, અત્યારે ડોક્ટરે ના પાડી છે, ઓછી નાખજે, થોડી ભૂસી રાખવાની.
હા અને બે આવો પાઈ દેજો.
હા. એ હારું.
અને પેલા કે તમે જઈ આવજો, ઓટો મારી આવજો બધું, પેલો ભૂંડ ભૂંડ આવતો
અને
એ હારું.
અમે જઈને આવીએ.
હા.
વના આપણે તે દાડા તું પેલું શું કરતો હતો પેલા ખેતરમાં?
હા. ઓય ના, આપડે પોણી વાળી તું, તે પોણી વાળી તું.
હા,
ઓહો.
પણ તારે શું પોણી વાળો જવાનું હોય કે છે?
તાર મારા બાપુ જ્યાં તા વિનગર, તે હું કરું, તાર મારે જ વારવાના આવ્યું પોણી.
હા હા, અને તે દાડા મારા ઘેર પ્રોગ્રામ હતો, શું હતો?
ઓહો. એક નંબર બનાવ્યો તો પ્રોગ્રામ તો.
હા,
આજ કનો વારો હતો?
આ તો પેલા ટીનો નહીં આપણો ભાઈબંધ, એનો વારો તો, પણ એનું તો કોઈ ઠેકાણું જ નહીં.
ઓહો ઓહો. હા.
શારની વાર જોઈને બેહી રહ્યા છે, પણ હજી લગન નહીં આવે. બોલ,
એટલે ટીનો આમ કમ્પ્લીટ બધું કમ્પ્લીટ લઈ દઈએ, પાર્ટીનું બધું આપણે વસ્તુ જોવે છે.
લાવશે જ કે છે ના લાવે? આપણા ખાઈ ગયો નહીં, આપણા ખાઈ જાય.
હા.
મેં તારા ખાધું તે મેં તને બેને પાર્ટી કરાય કે ના કરાય બોલ?
કરાય કરાય.
હા, તો હવે વારો આવીને કરવો જ પડે પાર્ટી.
હો. કરવું જ પડે. હા, આવ્યો લ્યો ટીનો.
ટીના.
બોલો.
હા, હું ભલે ભલે કરે બે હું છું લે લે.
હાય. હાય, કરશો પે જો યાર, આવું તો બે તું યાર ઘડી તાનું વળી
શું કરી આપણે પાર્ટીનું વસ્તુ બોલો.
પાર્ટી ભાઈ તમારું જો હું ખાઈ તો ખોટું મારે ના બોલાય,
હા
હા એ વાત સાચી છે.
પણ પૈસા નહીં માર પણ યાર આજ તો.
અલ્યા પણ અમે શું કરીએ પૈસાના હું કરું કે છે?
શ્યામા બલજીએ પાર્ટી આલી ત્યાર બધું કમ્પ્લીટ નતું કરીને આલ્યું.
એટલે હું એ સમજુ છું તો એ બે કમ્પ્લીટ છો તો મારા માટે, પણ મારા આજ પૈસા નહીં તો હું કરશું કયો?
હા
એક થોડું લાવ્યો છું,
હું લાવ્યો છું
માલ લાવ્યો થોડું, આટલો આટલો બધો.
હવે આટલાના કેટલા પેક બનશી?
આટલા કેટલું ચાલે કે છે?
આટલો તો મારે એકલાને જ ચાલી રહ્યા.
અને અમે બે
અને અમારે શું કરવાનું? શું કરવાનું? હમું જોઈને તારું હમું જોઈ રહી અમે તારું હમું જોઈ રહી આમ કરું ડાકો ફાડી.
એક કામ કરો, આજે હું લઈ લઉં આટલું અને તમને આગળથી આપણે ત્યાં વલ્લાથી લઈએ.
હા હા ના
પણ વસ્તુ સારી હોવી જો હો.
તું બંધ થઈ જાય.
અરે હું તમને યાર શું ના પાડું ખવડાવ, પણ બે દાડા શેરી હોટલમાં લઈ જઈને ખવડાવ્યો યાર, પૈસા નહીં એટલે યાર તમને આ બધું કહેવું પડે, નકર હું તમને એવું કદી ના પાડી યાર.
એ વાત સાચી છે, પણ એમ કરે હોટલમાં ના બને પૈસા તો કે તાર ઘેર પ્રોગ્રામ રાખ.
તાન હમ એ ઘેરની શું વાત કરીશ યાર, ઘેર મારો પેલો બાપુ મહી નાખે એવો છે માન બે તાન.
શેમ ઘેર હું અમારે પૈસા હાલ કે પૈસા નહીં હાલ કે હોટલમાં જઈએ તો ઘેર તો તાર મફતમાં પતી જ.
હા હા સસ્તામાં પડશે.
અરે પણ મારા યાર ઘેર બધું લોસા પડે એટલે કહું છું.
તું તાર બૈરા બી હોય છે ને એવું જ લાગે છે હોય 100% લે.
એ
આ બી વાતો જ લાગે.
કોઈ આવતું જ નહીં હોય ઘેર, હું આવે
આ મને કીધું એ કીધું, બીજાને કોઈને કહેતો ના કે આ ટીણીઓ એના બૈરાથી ઘેર બીવાય છે પાછું.
હા
કોઈ આવવાના.
હા હેડો ભાઈ, રાતી ના બી વાતો હોય તો મને ઘેર બોલે દે પાર્ટી કરવા હેડ.
હા અમે જોઈએ કે કેટલું પાણી છે માપી
લે
હા
લઈએ.
અરે હેડો
હા લેડો
હા
લેડો,
લેડો.
લેડો.
એક કામ કરો તમે ત્યાં હું તૈયાર કરી નાખું ઘેર
હા
હમ
હા હા રે
અને ફોન કર્યું લાવી જાઓ બે જણા.
હા રેડો આવી ગયો.
હો
હા
હા રેડો.
જોડો.
હા લે.
લે મારા બેટા પેલા કે તારા ઘેર પાર્ટી કરી છે, એક તો મારા મા બાપના મને ગાટા તો હું કરે તો મહી નાખશે બરો. વાતાવરણ ઘેર કેવું છે? હા પણ મને એમ કહી ગયો રો, બે જણા એમ કહી ગયા કે તારા બૈરાનું કોઈ ચાલતું નહીં તારું. એટલે હું તો કોઈ બૈરાનો કોઈ ગોલો છું? આ તમને કરી બતાવું. મારા બેટા વાતો કરી જો તે પાછા આવો ઘેર, આ તો ઘેર પાર્ટી કરીને બરાબર એવું ખવડાવ એવું ખવડાવ ને પેટ ફૂટી જાય એવું ધરાઈને ખો. આવો તમે ઘેર.
હા હા, તો આનો ભજનમાં ગયો તો કોઈ ભજનમાં કોઈ આની મજા આવી જાય, શું વાત છે. અને આમ જબરજસ્ત, અને 4 વાગે આવ્યો છું શાંતિથી. એક ભજન એવો જોમ્યો તો તે આમ મને ઘેર ભજન એક કડી ગાવાનું મન થઈ ગયું, એવો આમ મજા આવી જાય, એકદમ મજા આવી જાય. હાય મને ખા જેવું ટાણું રહેવા લેડા તમને નહીં તો મટે જે, અને મનખો તારો નહીં આવે વારમાં વાર રે. હા અલ્યા, રાતે તો મારા બુન નો બનેવીનો ફોન આવ્યો તો. હા હારું, એને લાય દાળ બાર મેકી દેવા દો, નકર હમણાં મોડું થઈ જાય ભજનમાં ને ભજનમાં, નકર મારે તો ડોશિયા બગડશે. હા
તાર ભાઈને તો ઘેર છે કે નહીં?
હા તો દાળ મેકવાની છે ને.
હા ભાઈ, હા હાજર છે કા?
હા બુન આયો? હા આવો આવો આવો. બે બે બુન, બે બે બે.
ખાટાજી, હા હા,
હા બે બે ઉભા રહો, મોટું દાળ ઉભા રહો. હા હા થોડી થોડી થઈ જાય છે, કશો વાંધો નહીં.
તો કેમ કે તબિયત આરામ થઈ ગયો? કેમ
બુન બે બુન કોક લાવું.
આવવાનું ના અમારે તો
હાજર છે કા?
હા હા બુન બે આવો.
કોદળું બોદળું ચાલશે, રવા દો.
ઉભી કોક લાવું. બે હવે ભોય ના બે હતી પાછી ઘણા દાડે આવી છે ને.
એ ખાવાનું લાલ દે.
ઉભી કોથળો બોથળો પોથાય. ઊભી થા, ઊભી થજે, ઊભી થા. ના અરે તું કેટલા મહિને આવી છે ને ચાલતું હ.
ચાલશે ભાઈ હવે હું.
લે બે કોથળા બે ઉભા રહો, હું ગોલ.
આબુ હતું પણ હું થયું ગોદડું રવા દે ને, ચાલશે. ખાલી ફોન ના પીએ, ચાલશે ચાલશે.
હા
હવે
હા
હારું હેડ.
થોડું ખાલી.
ચાલશે ભાઈ.
હો
હા
તાર ભાઈને તો ખાસું વાવેતર કરી દીધું છે ને રાયડા ને બાયડા.
વાયેતરમાં તો કોઈ બાપ જ ઊન તો મેલ્યું નહીં.
હા તે પણ માપનું કરો કોણ
5 વીઘા તમાકુ આવી છે ને 100 વીઘા રાયડો આવ્યો છે ને 7 વીઘા વરિયાળી વાવી છે ને ઘણું બધું આવ્યું છે.
બે એટલે તો કહીએ છે કે થોડું ઓછી મજૂરી કરો તો તબિયત બબિયત હાચો.
તાર વાવેતર તો
આ એમાં થોડો બીમાર પડી ગયો તો.
હા આવું હતું પણ અમારે હારું થોડું કોમ હતું ને હેતરનું બેતરનું હવાણું ના મોકલે.
ઓવે
આજ નવરા છીએ, બે દાડામાં કોઈ જતા આવીએ. શેમ છે બીજું
પણ તમે આવતા રહેતા હોય તો હું તો વાટ કેટલા દાડાથી જોઈ રહ્યો હતો.
કે અથવા તો તમારે બુન કી જઈએ જઈએ, પણ હારું ટાઈમ મળે તો આવીએ.
અને તમારે તો ગાડી હે છે, ગાડી હું વાર થાય.
એ છોકરો વળી પાછું જોન ત્યો જવાનું હોય કે એટલે રહ્યો વળી તમારો ભોણો વળી ચો ઘેર ઊભો જ રહેશે.
હા એને કોક ઠપકો હાલતા હોય તો.
શું કરું?
કોઈ નહીં યાર, રોધીને બેઠી હવે કચરા પોતું ને આ કરી દઉં મેં કીધું ભાઈ બેસો પછી આવું આરામ.
અને માન બાપો બેસ્યો છે તા.
એ તો મોમાજી નહીં છે.
હા
હા, એ મોમાન થોડી તબિયત નથી બગડી વચ્ચે, તે આજ બાને નવરો હતો કે જતો આવીએ, તે તમને ઘેર રહેવાનું કીધું હો અને ઓર રાખજો ઘરની ને એવું કીધું.
ઓહો ઓહો. હા તે કશું હતું નહીં, હું ઘેર જ છું. આજ તો એકણા જોવા જ રહેવાનું છે. હા હવે મેળ આવી જાવ.
હા
મારા માન બાપુ બે નહીં, મોમાન ઘેર જો હશે, પાર્ટી કરવા મેળ આવી જાવ. કહું છું આપણું છે આપણે ખાવાનું બનાવ્યું છે
હા, બટાકા ડુંગળીનું શાક ને રોટલા બનાવ્યા, સાસ પડીએ થોડી ખાઈ લેજો એટલું.
એવું.
હવ
એક કોમ કરજો, એ હો પડ્યું મારા પેલા બીજા બે ભાઈ બહેનો ખરા કા તે આપણા ઘેર આપણો જમવા માટે ને ખાવા પીવા આવશે.
હા હમ તે બોલાઈ દે, એમ મારા બાપા તો નહીં એટલે એમના ભાગનું પડ્યું જ રહેશે ને ખાઈ લેશે એ રહ્યું.
એટલે પીવાનું ખાવાનું બધું હોય રાખવાનું છે, આપણે પાર્ટી રાખવાની છે કણ.
પીવાનું ના સ્વભાવ આપણા ઘેર, બાકી બધું ચાલશે. ખાવા પીવાનું એ જે બટાકાનું શાક નો રોટલા એ ખાઈ લેજો, પીવા બીવાની વાત ના કરો. અને એમાં બાન બાપા ઘરે નહીં, ખોટી રોમાયણો.
એ બધું તારા બધું શું જોવાના આવે છે બધું?
પણ એવા ધોતિયા ચો કરવાના આવા આપણા ઘેર? એક તો બાપા ભગત છે અને ભગતના ઘેર તો આવું બધું શોભતું હોય?
અરે પણ હું યુવાનું ખાધું હોય ને પીધું હોય તો મારા યુવાન ખવડાવવું પડે ના ખવડાવવું પડે, પીવડાવવું પડે?
હા, તે બહાર લઈ જઈને ખવડાવી દો જેટલું ખવડાવવું એટલું.
બહાર નહીં, આ ઘેર જ થયો પ્રોગ્રામ.
ઘેર તો ના કરતા, આ બધું ઘરે ચાલે જ નહીં.
એટલે તું નહીં મોને એમ?
હવે રાત દાડો ભક્તિ કરતા હોય ઘરમાં તમે પીવાની વાતો કરો નહીં શોભા આપતી આપણે. લે આગા જો.
એટલે તું મને સપોર્ટ નહીં કરી એમ? હા,
એવી ખરાબ બાબતોમાં કોઈ સપોર્ટ ના કરે. સારી વાતો કરો.
અરે પણ ખાવા પીવાની વાત છે, શું ખરાબ વાત છે રે?
તે ખાવા બોલાવો, મેં જો ના પાડી, પીવા ના બોલાવતા.
જો આ લઈને જ આવ્યો છું અને હજી બીજું લાવવાનું છે.
એ નાખી દો, ઘરમાં ના લઈ જતા.
આમ હેટ હેટ સોની મોની હટ હટ. આવ એમ નહીં મોના ભાઈ.
પણ હું કશું નહીં બોલતી, હું ખાલી કહું કે પીવાનું નહીં શોભા આપણા ઘરમાં.
હા, એટલે તું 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 મને ના પાડે? મારા ભાઈ બોના આગળ તું મારી આબરૂ કાઢે તું? હા,
ખાવા બોલાવો, પીવા ના બોલાવો,
તું કીધું નહીં મને મારી? હા,
ખાલી ખાવા બોલાવો.
હજી તો મેં ઉગમ્યું જ છે. જો મારા ભાઈ બનો આયા ને જો મારી આબરૂ કાઢે ને તો સમજી લે કે તું જઈ.
બાન બાપા ઘરે હોય ને એ દાડો તમારે જે કરવું હોય કરો, આજે ના કરો.
આજે નહીં, હાલ જ હું બોલાઈને આવું છું, હાલ જ હું જઉં.
પણ ખાવાનું આપણા ઘરમાં બટાકા ડુંગળી બનાવે,
ચૂપ ચૂપ ચૂપ, અવાજ નહીં. તું મને કોણ કહેવા વાળી છે? હું હાલ જ આવું બોલે.
જવાબદારી મને આપીને જ્યાં બાપા લોકોને.
ભલે કેટલા વાગે?
હા, વાગવામાં તો 12:30 જેવા વાગ્યા.
પેલો ટીણીઓ તો આવે નહીં ને, આપણો બે પૂછીએ મારશે.
હા હા,
અને આપણું ખાવું હોય ને તો પેલા આવીને ખાઈ જ.
તું એમ કરતા ને લેર તા ઘેર તને ખાઈ લઈએ જે બળે.
હા, તું તારા ઘેર જઈને ખા ને હું મારા ઘેર જઈને ખાઉં. હેઠ.
હા
શંકર
હા,
હેડો મારા ભાઈ યાર.
અલે યાર, તું તો શાનનો આવે, અમારે તો ભૂખાઈ લાગી એવું કરે. મેં તો ઘેર જ હેડ્યા હતા બે જણા.
અલ્યા મારા ભાઈ, મારા બધું સેટિંગ કરવું પડે ઘેર યાર.
તારામાં છે ઠેકોણું છે, તારામાં ઠેકોણું છે, આટલી બધી વાર કરાય?
અલે
આમ જે ઘડિયાળમાં કેટલા વાગ્યા?
આ તો શું હોટલમાં જવાનું ફટ તમારું પેલા ટેબલ પર બેહાર દઉં, મારા ઘેર બધું સેટિંગ કરવું પડે કે યાર.
હું સેટિંગ કરા ઘેર મન ના.
અરે બૈરું હોય તો કહીએ ફાટ લઈને રોટલા કરી દે તો કરી દે યાર.
હા
આવું ના હોય, અમારે ભૂસે મારવાનું થયું.
હા
અરે તમે હેડો, અત્યારે તૈયાર જ છે બધું, હેડો
હા,
શું હેડવાન ના આવે અમારે એ બધું.
ઘેર હેડો, મારા જમવાની
એ ઘેર હેડ તાન.
કોઈ બૈરા આગળ કોઈ ચાલતું નહીં, અમારે એવું થોડું ચાલે યાર. અમે કમ્પ્લીટ પાર્ટી આલી દઈએ ફટ લઈને.
ક્યાં મને શું કેવું? અરે બૈરાગર ચાલતું નહીં તમે બોલાવા આવ્યો હું.
હા હેડ હેડ, તું હેડ જે જોઈ લી હેડ.
રેટ હેડો તાણ હું.
હાય, અમને તો કોઈ ઠેકાણો જ નહીં. બોલો, કીધું કે ભાઈબંધો લાઈન ખવડાવું એટલું ખવડાવી દો, પીવરાવાની વાતો ખોટી કરે અવળી અવળી. આવું હોય તો આવો, મને તો ભેંસો બેસો પાવા જવા દેજે, કારણ મોડું થઈ જાય બાપા, એમાં અમારી ભેંસો ભૂકી રહી જાય.
એ ભાઈ ખાવાનું બનાવી?
ભેંસો પાઈને આવું હું બેહો થોડી વાર.
હા ભાઈ બોલો આવે છે મારા.
આવો બોલાવે, આવો સમજ.
હવા મને પેન સંપલ પેન કાઢતા છે
ઓહો
લે પેલો ખાવાનું બનાવી દે.
બટાકાનું શાકને બનાવેલું
એવું ના ચાલે બટાકો બટાકો. ભાઈ બોલો, મારા ઘેર આ જમવા આવ્યા છે, થોડું બટાકો ખવડાવવાનો હોય, વાત કરીશ તું.
તે થોડું જી ગોળાલ દેજે.
ટીના, પેલું લાય હેડ, પેક લાય છે.
ટીના, આપણું કર્યું.
એક તો હું લાવું.
હા, હું તમને નાના પાડી, પીવાનું ના રાખો ભલા ભાઈ. તમે ખાવું એટલું ખાઈને જાઓ, તમે તમારે જી ગોળ ખાવું કહેતા શીરો બનાવી દો, પણ પીવાનું ના રાખો.
ચમ?
ના, પીવાનું ના શોભા, આપણો ભગતનું ઘર કહેવાય.
પણ તને શું તકલીફ છે મો?
ટીના તું લાય હેડ ઉતા કરી હોય.
એટલે અમારે ભૂખાઈ લાગી, પેલા લાગી પેક લાય.
તમે તમારે પીવું હોય એટલું ત્યાં અડ્ડા જઈને પીવો હોય, ઘેર નહીં.
લે
ઓભળો ભાઈ શંકરભાઈ, તમે જો ઘેર
લે પાણી પકડ, હું લાવું માલે.
ખાલી ખાવાનું આલો, પીવાનું ના આલો.
તારું મને લાગે કોઈ આવતું નહીં બોલ ભાઈ, લાગે સાચી વાત.
એટલે પણ તને
ભાઈ ના આવવાની વાત નહીં ભાઈ, જે જે શોભતું હોય ને શોભા. ખાવાનું રાખો, પીવાનું ના રાખો. કેટલી વાર કહું તમને, તમે ગોમના છો ભાઈ છો એ બધું વ્યવસ્થિત છે, પણ પીવાનું નહીં શોભા હોય અને ખાવાનું એ જે બનાવેલું છે એવું ખાવું જ કહો.
પણ અમે હવે આપણે બટાકો ડુંગળી ચાલે
તમારા માટે હું લાવું?
ના ચાલે કે ડુંગળી બને કોક બનાવે શીરો બીરો આમ.
એ તો ભાઈ ટીના ખબર છે.
શીરો ને બનાવું, તમે કહેતા ને એટલું હોનાનું હાથ ભોજન જમાડું, પણ આવડી વાત ના કરતા, પીવાની વાત નહીં ચાલે.
હા પેક લેતા ટીના, પેક તો લેતા એટલે કે બનાવી જાય.
રવા દેજો.
તારું મને આગળ કોઈ આવે નહીં કરે ભાઈ.
એ
હું હે
હું એ કરું છું યાર ભાઈ બંધ.
અલે ટીના યાર, તમે તું અમાર ઘેર આવે એટલે આવું અમાર બૈરું આવું કરે છે?
હા આમ તાણ
ના કરે, બોલે કે ખૂણામાં જઈને બેહી રહ.
આમ કીધું કે બેસી જા ફટ લાઈ તો બેસી જવું પડે એનું પાછું. એ
એટલે તો આવા બગડેલા છો તમે.
એ ચૂપ બંધા, મર્યાદા મારા, મર્યાદા મારા ભાઈ બનો છું, મારી ઇજ્જત ના કાઢ નાખો, તોડી ના આવ્યો હાલ હમણાં હાલ.
ભાઈ રાગે કોઈ આવતું નહીં, સોલવાઈ કર પંચાયત કરવા આવી ગયા. અને અમારે બૈરું દેખી લાફો ઊંધું થઈ જાય તારી ખબર નહીં. અમારે ઘેર
એ બધું તમાર ઘેર ચાલતું છે ભલા ભાઈ, હોય ના ચાલે. ઓય તમાર ભગતનું ઘર, અમારા હારા જેટલી ભક્તિ કરે ભગવાનની, એ તમાર ઘેર બધું ઠગ વેળા ચાલે, હોય નહીં.
એ મર્યાદા બોલ, મર્યાદા બોલ. હવે મારા ભાઈ બનો બેઠા છે, શરમ આવે તને? મારી ઇજ્જત કાઢે છે.
હા ટીનિયા, તારા બૈરા આગળ કશું આપવાનું નહીં, અમને ખબર છે.
હા
અમે તો ભૂસ્યા મરી જાય એના કરતા અમાર ઘેર જાવ ને ખા તોય ધરાઈને તો ખોટ.
પણ ટીણિયા અમારે ઘેર આવું છે, આવું ચાલે છે, અમારે ઘેર આવું ચાલે છે.
એ બાલાભાઈ તમાર ઘેર ચાલતું હોય ને બધું ચાલે, હોય નહીં ચાલે. હો વાર કહું છું તમને, એ બધું તમાર ઘેર ઠગ વેળા કરજો, હોય નહીં. ઓય ભગતનું ઘર છે, હું કેટલી વાર કહું
અને ટીણિયા અમારે બૈરું આવું બોલે છે, હું અમુક હજી મારે બૈરું બોલ્યું તો ને આ જોજે અમન.
તે ના બોલો તમારું, એટલે જ તમે આટલા બધા પીતા થઈ જાઓ. ના ના, જો ત્યાં ફરતા
ઉપરથી અમાર ઘેર ટીનો આવે તો ખાલી સોફામાં બેહીને બધું બેહારીએ. હું વાત કરો,
હા
તે અમે જો તમને તને લેપણમાં બેહાડ્યા, તમે બેહો, ખો પીવો.
લે હેડ આપો તો કોઈ મજા નહીં આવે. અને આનું કોઈ આવે ના, આનું શું આવે ભાઈ રાગે કશું આવતું નહીં.
બૈરા આગળ કશું ના આવે.
એ ભાઈ મારા બે ભાઈ,
નહીં બે હું તું તું
ના બેહાય આવું. અમારે તો કશું થયું ના, પેટનું ના થયું, પીવાનું ના થયું. લેટ ભાઈ લે લેટ.
એકલો બાજુ ખા.
એટલે ભાઈ બે લે.
નહીં બે તું તારા બૈરા પાન બે તું.
આવા તો ના હારા, આવા અહીં તો ઘર બગાડો ખોટો.
તે મારી ઇજ્જતની પથારી ગોળ કઈ નાખી હતી. આ મારા ભાઈ બનો જતા રહ્યા ઘેર આવીને મારા
આરું તો ખરાબ સંગ છૂટા આવા સંગ.
નહીં છોડો તો કોકરી દમ પટાઈ દઉં.
તું મારી ઇજ્જત કાઢી છે? હા,
પણ હું ખાલી હરખું જ કહું તમને.
અરે હરખું નહીં, પણ તે મારી આજે મારા ગામમાં મારા ભાઈબંધો થોડી ઇજ્જત કાઢી, આખા ગામમાં હું વાતો કરશી રે? હા, આ તને પૂરી જ કહી નાખું, તું જોવું જ ના. બરાબર મેથી પાકાનું તને ખબર પડશે. આ મારી ઇજ્જત કાઢી છે ને તી. બોલ કરે. હા,
પણ હું કશું ને ખાલી એમ કહું પીવાનું ના રાખો તો તમારે.
ના કહું છું, ના કહું છું. ઇજ્જતની આબરૂની પથારી ગોળ કરી નાખી મારી. ના ના, મારું મગજ ખરાબ ના કર કીધું, ના કરતું. આ મારા ભાઈબંધ આગળ હું બધું
અરે આ ટીણ આ બાળી મારી ગયો, હું આ ધોકું લઈને જોજે. આ એવું જ લાગે છે, બોલતી નહીં, મરી જ નહીં જવાય. સારું, મેઠાબાને હારું ફોન કરવો પડશે. કાકા કોઈ ઘેર નહીં અને બાયડી બોલતી નહીં તો ઘરમાં જતો રહે. હેલો મેઠાબા, હેલો મેઠાબા.
હા બોલો નાગજીભાઈ.
હા, શું આગળ છો? તમારા છોકરોને બાયડી બે લડ્યો છે ને, તે બાયડીને મારી છે, તે ભોના નહીં શીખર મરી જાય.
હા
તમે જલ્દી આવો જોવો અહીંથી.
હું કહો છો વાઘ? હા નાગજીભાઈ.
ઓહો, હાલ જ માં તમારા ઘરથી નીકળ્યો ને એ જોયો.
હા એ હા હા હા. અલ્યા બળધી સેવું કોમ લીધું તો ત્યાં આ સેવું કોમ કર્યું છે ને, અમે ઘેર નહીં ના આ દારૂડિયો. ડોશી, એ ડોશી,
હા,
ચડશે ઘેર જવું છે.
હું થયું?
હેડ ઘેરથી, હેડ છે કોમ છે.
પણ હું કોમ આવ?
બેહો બેહો, હજી ચમ ઉતાવળ આવી જાય હતા સસબોની.
ના ના ના, અમે ઘેરથી જ કોમ જતો.
ડોહા, હું થયું? હું ભાઈ આવજે.
ઘેર ને તું કહું છે.
હા, આજે બુન હો. હા, હોવાન વળી કોક ખેતીનું કોમ પડ્યું હશે એટલે વળી હસબોનો જતો રે બાપડો. હાલો, એવું તો હું એમ કોમ પડી ગયું, આ પેલું એ કરવાના ને ખાવાના ને કોઈ ના કરીને. હલો, ગમે તે કોમ પડ્યો છે. હાય.
ઓ બેટા, ઓ બેટા. હા, બોલતી નહીં, વધારે મારી લાગે છે. અરે ટીનિયા, એ ટીનિયા, ઘરમાં છે લ્યા? શું કરે છે ઘરમાં?
હે
હા, આ બાયડીને છે મારી છે?
ટોપી તારા શું જોવાના આવે બધું?
અરે જોવાનું નહીં, મરી જાય તો પછી શું કરે?
મરશે તો મરી જાય.
અરે આવું મરાય ના, મરી જાય તો હુનો હોરના બાવનો રખડે.
હા, અરે મારી ઇજ્જતની આબરૂની પથારી ગોળ કરી નાખી.
તાર બાપાના હાલત બોલાયા છે.
બાપુ હોકા હતા, બાપુને મારા ભાઈબંધો આવ્યા હતા તે મારી આબરૂ કાઢી નાખી. મારા ભાઈબંધો આગળ તાણે અરે કોઈ મારી ઇજ્જત નહીં.
અરે ભાઈબંધ તો ગમે ત્યાં, પણ આવું થાય અને મરી જાય તો?
એ મને કહી ગયા કે તારા બૈરાને કોઈ આવે છે કે નહીં આવતું? તો હું પછી અરે હું ના કરાય, મેં થોડી કોઈ બંગડીઓ પહેરી છે.
અરે પણ આવું આવું કરાતો ભાઈબંધના સંગમાં?
વાત કરો છો તમે, કોઈ ઉપરાવ લઈને આવી ગયા છો તમારા ઘરનો પંચાયત કૂટો. મારે ઘર દુનિયામાં મજૂરી હું નહીં મજૂરી કરી અત્યારે પીવાની.
શેની મજૂરી કરીને તને પહેણાયો તો ખબર પડે છે? અને ઘરમાં ઝઘડા કરે છે.
હાય, હું થયું? હા,
હા ના, હું મજૂરી
અરે
પણ
નહીં કરી પીવાની.
આ બાયડી મારી છે,
ખબર નહીં પડતી તને?
અલ્યા
હા, શરમ નહીં આવતી?
જોજો આ બાયડીની હા દશા.
હા અરે
હું છું
હું થયું તે?
ઘેર કોઈ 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 ઘેર ના આવે એટલે
બોલો.
અને આ પીપી નાટક કરે છે.
જોજો, આ બાયડીને જોજો, એનો ખબર તો પૂછો શું થયું
શું કર્યું?
હા,
છે.
હા
અને
જોજો બાયડી.
અલ્યા
હા, આ બાયડી સંસ્કારી
તાણ
બે ભન થઈ જઈએ કુશી કર ડોહા, બે ભન થઈ જઈએ કુશી કર.
બાયડી નહીં જો મારે.
ડોક્ટરને બોલાવો, ડોક્ટરને લઈને દવાખાને.
ઘેર તારો બાપો ભગત નું તું.
હા હા, મારો મારો
તાણ
પીપી નાટક કરે છે.
ખરી વાત.
મારો,
ખરી શું છે? એના સંગમાં જાય ના.
હા, આ બાયડી
મારી નાખો, મહી નાખો, મહી નાખો,
મહી નાખો, મહી નાખો છે.
મેલો,
લગી રે, બુદ્ધિ નહીં,
મહી નાખો, મહી
અમે કદી આવું કરે?
બુદ્ધિ નહીં.
નાખો, મહી નાખો,
લઈ લઈ જજો નાખજી ભાઈ, દવાખાને દવાખાને લઈ
લે ડોક્ટર બોલા. હા, ડોક્ટર લઈ લે.
ભરો
હેડો.
લે.
જોઈને ભરો.
હેડો.
અને મારી ઇજ્જત કાઢી નાખી છે ગામમાં. મારા ભાઈબંધો મારા ઘેર ખાવા પીવા આવ્યા હતા.
પણ આ શું કરવાનું આવે છે?
આ ઘર ખાવા પીવાનું ઘર છે, ખાવા
નાટક કરવાના છે તારા?
તું પેલા તારા મા બાપને પૂછીએ કે
પીવાનું ઘર છે,
ખાવા પીવા કરશે.
ના તમે માં તમે હાસુકલા લાફા મેં કહો છો, મને ખબર છે.
ખાવા પીવાનું ઘર છે એમ.
હા,
અને તો મોટો કરીને માથા સારા, એ જ ખોટું છે, એ જ ખોટું
મારો તાણા અરે બોલશે. બસ,
માથા
છે. નાગજી ભાઈ, પેલી બાયડી દવાખાને લઈ જજો.
અમને મરી જાય ઘર આખું ભેળી જાય.
ઓ મરી જતો, આ તો મરી જતો,
મરી
આ તો રહેવાનું નહીં.
ઓ મરી જતો, ઓ મરી જતો, ઓ
જા તો હું કરે?
મોય મરી જાય તો,
મરી જતો. તું મરી જા, તું મરી જા.
લઈ લે હડો.
બાયડી સંસ્કારી છે.
મોય મરી જાય તો. હા
ખાટલો મેલ્યો,
એ
હા, મરા
મેલો દાદા.
બધા તું જોજે નાગજી ભાઈ, ઢાળે છો.
લતા, એ લતા,
હું પૈસા લેતો બોલો.
એ મરી જઈ છે.
ઠંડુ, હા, ઠંડુ શરીર ભરી ગયું.
મરી જઈ છે બાપડી. ઓ મેલી છે. ઓવ
ડોશી પૈસા જો મેં લેતા
અમને મેલ્યું છે એવું એટલે શું છે, મરી જઈ છે. હું
પૈસા પૈસા પૈસા.
અરે અરે
લે, પૈસા લે, લે તો લઈ ગયો, કોઈ નહીં થાય. જો ભાઈ, લે લે, ઉઠાવ.
મેઠાભાઈ મરી જઈ છે એવું મેલ્યું છે તે.
હા, હું વાત કરો છો?
ઓવ
હા, અલ્યા બળધેયો ને બળધે ને મને તો મારું ઘર ખોયું, ઘર ખોયું, ઘર ખોયું.
બસ રવા દો. અમે
પેલી બાયડી સંસ્કારી મારી મહી નાખી.
રવા દો, મારવાનું પડી મેલો.
બેટા બેટા.
તું મરી, તું મરી જા, તું મરી જા, તું મરી જા.
તો હું અમે જે થવાનું તે થઈ ગયું.
અરે પણ હું નાખી ભાઈ, હું જવાબ આલે પેલા પિયર મહિના એને પિયરિયો હું શું કયો?
આમાં એને ભૂલ કરી છે કે ભાઈ
અમારે એકલા એક ભાઈ નહીં.
ઓનો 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 તને મગજ ચાલે છે? આવું કરી લ્યા? હા, ઊભો થા.
ના,
શેમ આવું કર્યું તું? કે તું આવું શેમ કર્યું કે મને?
રવા દો મેઠાબા, આમ રવા દો.
હા હા,
જે થવાનું થઈ ગયું, શાંતિ રાખો.
ડોહા, શાંતિ રાખો, ઘરમાં મોત પડી જાય.
આ જે છે ને, અને તમે અમુક મારશો તો શું પાછી આવશે?
હવે શાંતિ રાખો.
આ મારા સંસ્કારી બાયડીને મહી નાખ્યો ને કહેજો, અને મારો ઘર ભેળાઈ ગયો.
ઘર ભેડાઈ ગયું તમારું. અમને એક ના એક છોકરો હતો તો
હું ભગત અલ્યા શમ કર્યું ક્યાં બોલ, શમ કર્યું બોલ મને પેલા એ જવાબ આલે.
બસ રવા દે. અમુક
શમ મારી મને મહી નાખી મારી બાયડીને કે તું જવાબ આલે મને આર્યો કે તને મહી નાખવો છે.
આ ખોટા ભાઈબંધોના સંગમાં
પછી તો પૂછો છે કે શું થયું છે? બોલ, આ હું કર્યું બોલ, આ શમ કર્યું આવું કે શમ કર્યું કે આ મરી જઈ છે બાયડી, ખબર પડો છે?
બોલ્યા. આ તારા બાપાને હાચું કે કોઈ આવું ના કરે કદી.
બાપા બાપા, મારી ભૂલ થઈ ગઈ. હું મારા ભાઈબંધોના લીધે મારે મરી જાય, મારા ભાઈબંધોને ઈવોના ઇજ્જત ના જાય એના માટે મેં મારે બોડામાં ધોકું વાગી ગયું મારા ભૂલથી, મને માફ કરી દો.
જોજો,
મારા ભાઈબંધો મારા ઘેર આવ્યા હતા.
તારા ભાઈબંધોને કહેવાથી કર્યું તી એમ? તારા ભાઈબંધોને કીધું એટલે તે બાળીને મહી નાખી એમ?
ઓ બાપા, ઓ બાપા,
હલ્યા?
સામાન્ય ભૂલમાં કેટલું બધું બરાબર થઈ ગયું.
હા હા, હું તને એ દાડે કહેતો હતો કે દારૂ પીવાનું છોડી દે, લ્યા છોડી દે, કોક દાડો ખોટો દાડો છે.
બાપા નહીં,
આ મારા જિંદગી શું વાપરવું પડશે કે જેલના હરિયા ગણવા પડશે કે મારે
બાપા હું નહીં પીવું.
આખી જિંદગી અમે તમારું કોઈ નવું બહેરું હાલ જ નહીં.
પીવું નહીં તે ઓના મોટાથી મારા જ કાઢવાના અને કાઢી મેલો કે મારા બી નાખો પડી.
હા, જતો રહો આપણા.
કાઢી મેલો, કાઢી મેલો, હું કહું છું કાઢી મેલો, કાઢી મેલો, કાઢી મેલો.
હા, જતો રહો, આમ શાંતિ રાખો, ભગવાન ભગવાન કરો.
બાયડી બાયડી. અરે જો મિત્રો જોયે ને, ખોટી સંગત એ છેટલે છેટલું પરિણામ ખોટું લાવ્યું, ખબર પડી? આ ખોટી સંગતને ખોટા વ્યસન કરવાથી આ મારી સંસ્કારી બાયડીના મારા છોકરાએ મહી નાખી.
હજી બસ, હજી તો હારી હાલવા સમજો.
એટલા મિત્રો કોઈ દાડો ખોટી સંગત કરવી નહીં. અને કોઈ ભાઈબંધ કે કોઈ ચાહે ગમે તેવું કે ઘરમાં તારે કશું હેડતું નહીં, કોઈના બાયડી આગળ કોઈ હેડતું નહીં, તો એવું ખોટું એના જુસ્સામાં ઘરમાં કોઈ ઝઘડો કરવો નહીં.
સારી વાત છે, મનમાં લઈ
એવું કેવું?
અને અત્યારે college student, school student cigarette, દારૂ એ બધું કરતા હોય, એટલે આ બધું યોગ્ય નથી.
હા હા
તમારું શરીર એ વસ્તુ તો પારકીએ, પણ આપણું શરીર તો પારકું નહીં ને.
સાચવજો.
એટલે અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો.
અને મિત્રો બે મિનિટ, બે મિનિટ કહું છું કે મિત્રો, ખરેખર કોઈના ભાઈબંધોના સંગમાં સડવું નહીં.
હા હા હા, મેનેજર
પેલું તો મેન પોઈન્ટ આ વસ્તુ છે કે કદી વ્યસન કરવું નહીં.
નહીં,
નહીં, હા,
અને જો વ્યસન કરશો તો પછી તમારી બુદ્ધિ અવળી ઉકળવાની જ છે, ભ્રષ્ટ થવાની જ છે તમારી.
ભ્રષ્ટ થવાની છે. હા હા,
એટલા માટે કે મિત્રો આ વસ્તુ તમે કરતા નહીં, એટલા માટે અમે મનોરંજન માટે વિડીયો બનાવ્યો છે. અને અમારો આ વિડીયો ગમતો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.
અને કોમેન્ટ કરજો. જય માતા.
જય માતાજી.
અમારી દુબળી આવી દશા રે હતી, એ કોઈ નતું ત્યારે મારી હર્ષિ હતી. એ કોઈ નતું ત્યારે મારી જોગણી.